નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના લીંબાયત ગણેશનગર અને ઉધના ઉદ્યોગનગર રોડ નંબર છ ઉપર ધમધમતા બિયર બાર ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ પાડી દારૂ વેચતા પીતા બે મહિલા સહિત તેતાલીસ લોકોની ધરપકડ કરી અને સાત પોઈન્ટ વીસ લાખથી વધારાનો મુદ્દામાલ કબજે કરાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ, મળેલી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે લિંબાયત ગણેશનગર ધમધમતા બિયર બાર પર રેડ પાડીને દારૂ વેચાણ કરતા અને પિતા બે મહિલા સહિત અઢારને ઝડપી લીધા. સ્ટેટ મોનિટરિંગ સેલે રૂપિયા પચાસ હજાર એકસો ત્રીસ મત્તાની દારૂની બોટલ, બિયરના ટીન, બે મોબાઈલ ફોન, સિંગચણા, cold drink, ice box, Q R code scanner, રોકડા મળી એક લાખ બાર હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કરી બિયર બાર ચલાવતા અશોક ભીમરાવ ગવાણે, દારૂ મોકલનાર સોનગઢના અનીસ ગામિતને વોન્ટેડ જાહેર કર્યા છે. ઉધના ઉદ્યોગનગર નંબર છ પર ધમધમતા બિયર બાર પર રેડ પાડીને દારૂ વેચાણ કરતા અને પિતા પચીસ વ્યક્તિઓને ઝડપ્યા છે. અગિયાર વાહનો, ચોસઠ હજારનો દારૂ, સત્તાવીસ મોબાઈલ ફોન, ફ્રીઝ વગેરે મળી છ પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી બિયર બાર ચલાવતા નવાબ શેખને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ શરૂ કરી છે.